નારિયેળ પાણી હવાર હવારમાં કોણ પીએ? કોઈ દી ભાઈડું ના આવે ને એટલે આ બધી વસ્તુ થાય. જો આમ આઈની ભેહું ભાઈ મને બહુ જ હજી ગમી. નારિયેળ પાણી પી પીને ભાઈ હજી હું કંટાળ્યો નથી. જોતા વળી એક નારિયેળ દેખાડું. અળસિયાની ખેતી કઈ રીતે થાય, પુશ બટન હે ભાઈ આ.
ખાસ ખેડૂતો માટે આપણે કામ કરી.
I think 2 વર્ષ તો થઈ જ ગયા, 2023 છે તો.
Bahrain દેશમાં હો તમે, બહુ રૂપિયા છાપો હો ને, મને ખબર પડી છે. અન્ના નારિયેળ પાણી સુબે સુબે. Ram ram dayrane સ્વાગત છે નવા તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. હવારનો પોર થઈ ગયો છે, 7:30 વાગ્યા છે. તમને એક કામ કરું, સમય દેખાડતો, તમને એવું લાગે ને ખોટું બોલું. 7 વાગ્યે 7 મિનિટ થઈ છે અને આવા હવારના પોરમાં જોઈ લ્યો, આપણા સતીશભાઈ તોડે છે નારિયેળ. હવારના પોરમાં કોણ નારિયેળ પીએ ભાઈ? અમે પીએ જો આમ આવી રીતના. અને આ ભાઈ આ કઈ નારિયેળ કહેવાય?
આને કહેવાય લોટણ.
લોટાણ.
લોટણ.
આ ટૂંકમાં શોર્ટ હાઈટ વાળી આવે અને આનું મીઠું હોય ને બહુ. આનું ભાઈ આપણે જે પાણી ચાખી લઈએ કે આનું પાણી કેવું છે મીઠું. ભાઈ હું તો ભાઈ આવ્યો ને નારિયેળ પાણી જ પીવું હોઉં. આગના બ્લોગમાં તમે જોયું હતું કે ભાઈ નારિયેળ પાણી પીવા સિવાય આપણે કીધું કોઈ ધંધો જ નથી. અને આ હવે જે બ્લોગ આગળ છે ને પૂરો થાય ને, આગળ તો પૂરો નહીં થાય હજી તો, જો કે શરૂઆત થઈ છે, એમાં આપણે નારિયેળ પાણી જ પીવાના છે નકરા. કારણ કે આ વિસ્તાર એવો હોય ને, અને આ લોકોને કંઈ નારિયેળ પાણીની બહુ પડી નહીં, કારણ કે જે પાસે જે વસ્તુ હોય ને એની વેલ્યુ ના હોય. ચાલો આનું જરીક આપણે નારિયેળ પાણી ચાખી લઈએ, આનું કેવું છે. નથી હવે વખાણ કર્યા એ પ્રમાણે નથી એ કેમ?
તો તમારામાં કંઈક ફેર છે.
લે અમારામાં છે ને ફેર, તમારે નારિયેળ ફેર એમ કહી દઉં ને.
ખાંડ નાખ દો થોડી.
હા તો હાલી છે. અમે બીજી નારિયેળ બદલાવી, એનું નારિયેળ પાણી અટાણે પી હે. આનો ભાઈ થોડુંક મને મીઠું લાગ્યું. નારિયેળ પાણી હવાર હવારમાં કોણ પીએ? મને જરીક કોમેન્ટ કરીને કહી દેજો તા. હું પીઉં હું ભાઈ, બીજું હું હજી ભાઈ જોઈ લ્યો, અહીં નારિયેળ કાંઈ કવડું હોય જોતા ખેતર નારિયેળીનું. મજા આવ્યા રાખે નારિયેળ પાણી પીવાનું. આ કોઈ દી ભાઈડું ના આવે ને એટલે આ બધી વસ્તુ થાય. જો આમ ઓલી જગ્યાથી ભાઈ, ઓલી વાડીએથી આપણે નારિયેળ પાણી પીને વળી પાછા આપણે એસકે ભાઈને ઘેર આવી ગયા. પણ આ એક નજર મને બહુ એટલે બહુ જાજો ગમે છે. એ શું ખબર છે? ભેહું. અહીંની ભેહું ભાઈ મને ગમી. જોતા આ ચાંદરી પાડીને આ પાડીને તમે જોઈ લો હાડમાન ભેહું તમે જોતા નહીં કર. ઓહો, આઈની ભેહું ભાઈ મને બહુ જાજી ગમી. જેને ભેહુંમાં ખબર પડતી હોય ને એના તો બધી તરત ખબર પડી જાય કે વાહ ભાઈ વાહ. જો હોની કરજો લ્યો ભેહું. આ થોડોક તડકો છાંયો આવી એટલે તમને ખબર નહીં પડી, પણ ભેહું ખરેખર હાઈ ગયો યાર. જોઈ લ્યો, વાહ ભાઈ વાહ. આ જોઈને ઓલો ડાયલોગ યાદ આવે કે લમ નેણી લજ્જા ઘણી જેના પાચા પાતળી. સોરી સોરી, એ તો એક લેડીઝ માટે કા. ભેહુંને જોઈને ભાઈ અમે મસ્ત તાજા માજા એકદમ તૈયાર થઈ ગયા નાહી ધોઈને. તાજા માજા એ શબ્દ બોલવો જરૂરી હતો? જરૂરી નતો, પણ મોઢામાંથી નીકળી ગયું, માફ કરશો મિત્રો. તો અટાણે ભાઈ આપણે ક્યાં જવાનું? પ્રમોશન શૂટ કરવાનું. આપણો મેઇન મોટિવ એ છે કે મેઇન મોટો એ છે કે પ્રમોશન કરવા આપણે અહીંયા આવ્યા છે, તો પ્રમોશન કરવા આપણે નીકળી જવાના છે થોડીક વારની અંદર જ. આની કરથી ભેહું મગજમાં બેસી ગયો ભાઈ. Bye bye.
જે લોકેશન ઉપર ભાઈ આપણે આવવાના હતા એ લોકેશન ઉપર આવી ગયા છે. ઘણા બધા બધા યુટ્યુબર આવ્યા છે. અરે, તમે ક્રિએટર લાગો.
ભાઈ, ક્રિએટર ને મારે ક્યાં લાખ વ્યૂ આવે?
નથી આવતા ને તો ક્રિએટર ના કહેવાય. પણ અહીંયા ટૂંકમાં અમારે એક શૂટ કરવાનું છે. શૂટ છે ને તમને બધાને ખબર છે. આ મશીનનું ભાઈ શૂટ છે, જો આ દેખાય. આ હે સ્પેશિયલ તાલા કાપવાનું મશીન, એટલે કે આ જે આ પાંદડા દેખાય નારીને પાંદડા, એ કાપવાનું મશીન છે. આવો તો જરીક જોઈ તમે બીટીએસ બીટીએસ એન્જોય કરજો ત્યાં સુધીમાં. તમારું બધાનું સ્વાગત છે ફરી પાછો નવો એક વિડીયો આપણે લઈ આવ્યા. હે આપણા ગુજરાતમાં ભાઈ ધીરે ધીરે નારિયેળીનું પ્રોડક્શન વધતા જાય, વધતા નહીં, સોરી, ઘટે છે કા? હા, ગુજરાતનું એટલે તમારે ઘા કરવાનું કરો છે. આ હે આપણા ગુજરાતનું દેશી, ફરી ફરી ભૂલાઈ ગયા. મિત્રો, અમે અહીંયા મસ્તીનું હે ને શૂટિંગ કરવા આવ્યા. બપોર જેવો સમય થઈ ગયો, જોઈ લ્યો. અહીંયા શૂટિંગનું કામ ચાલુ થઈ ગયું છે. પછી ભાઈ તડકો હે ને બહુ જાજો લાગતો હતો, તો એના માટેની સ્પેશિયલ આઈસ્ક્રીમ હું મગાવી છે. વાહ ભાઈ વાહ! તો હાલો ફટાફટ જરીક અમે આઈસ્ક્રીમ દાબી લઈ. આઈસ્ક્રીમનો કલર બહુ જોરદાર છે. મસ્તીની ભાઈ આઈસ્ક્રીમ ખાઈ લીધી છે. ચાલો હવે ભાઈ આપણે વિડીયો શૂટિંગનું કામ ચાલુ કરી. ભાઈ દેવાનો વિડીયો આવવાનો છે કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલમાં, અને જે ભાઈ આ નારિયેળની ખેતી કરતા હોય એના માટે તો ભાઈ બહુ એટલે બહુ જાજો જરૂરી વિડીયો છે, તો ન્યાય જરીક જોતા આવજો. થોડોક મોડો આવીએ પણ લાગશે વાર, આવશે મજા. ભાઈ અમે ત્યાં ઓલી જગ્યાએ શૂટિંગ કરીને થાકી ગયા, પછી આવી ગયા. બપોરનો સમય થઈ ગયો એટલે મસ્તીનો ભાઈ કંઈક ભોજન ભોજન આપણે કરી લઈ જોઈ ખાય. શું ખાવાનું શું ખાવું છે બોલો?
બુંદી ગાંઠિયા.
બુંદી ગાંઠિયા. તો લગ્નમાં આવ્યા હો તમે કે બુંદી ગાંઠિયા? માતા જ સુખી રાખે. એ ખાઈ લીધું. જો એક મિનિટ, જો નારિયેળનું જો ટેલર ભરેલું છે, દેખાય? એ કાંઈ ન કહેવાય. જો અહીંયા ભાઈ ખટારો ભરાય છે, આમાંથી ભરાય છે, અહીંયા છે નારિયેળ, નકરા નારિયેળ. નારિયેળ પાણી પી પીને ભાઈ હજી હું કંટાળ્યો નથી. જોતા વળી એક નારિયેળ. આજના દીમાં અને કાલના દીમાં ભાઈ મેં આટલા નારિયેળ પીધા હે ને મને ખબર નથી હો. આટલું મેં પુણ્ય કરી લીધા હોત ને તો આજ ભાઈ હું નર્કમાંથી જવા બચી ગયા, એટલા મેં નારિયેળ પીધા હે. ઓહો ભાઈ, હવે ખરેખર હલાતું નથી ને એ લેવલના હે ને નારિયેળ પાણી પીધા હે. હવે પીવા એક ટીપું ના પીવું બોલો.
આરામ કરવો હોય તો સુઈ જાઓ.
ના, હવે આરામ નથી કરવો. ઘણા ખરા ભાઈ અહીંયા ખેડૂત મિત્રો આવી ગયા છે અને અમારે હે ને ડેમો એ બધાને દેખાડવાનો હતો અને એનો મસ્તીનો ભાઈ વિડીયો શૂટ થઈ ગયો છે. સવારથી લઈને ભાઈ હાંજ જેવો સમય થઈ ગયો છે. બોલો તમે ખડે પગું ભાઈ વિડીયો ઉતારી. વિડીયો બહુ બહુ જોરદાર આવવાનો હોય, કિંગ ફાર્મિંગમાં આવવાનો હોય, જરીક જોતા આવજો. વિડીયો શૂટિંગ પૂર્ણ થયા બાદ ભાઈ અહીંયા બટુક ભોજનનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું. તો બધા મારા મિત્રો ગોઠવાઈ ગયા છે, બધા ફૂલ દાબે છે, જોઈ લો. પાઉંભાજી છે, પુલાવ છે, સોરી પુલાવ છે, પુલાવ તો મને યાર ખેતીની ભાષા આવડી ગઈ છે ને. ડુંગળી છે, પછી આ ગુલાબજાંબુ છે, દહીં છે, છાશ છે. દાબી લે હાલો ફટાફટ. પેલા ખાઈ લીધું હોય ને મસ્તીનો ઓટકાર ખાઈ લીધો છે ને હાઈન જેવો સમય થઈ ગયો. સવારથી ભાઈ અમે અહીંયા જ અહીં સવારના 8:30, 8 વાગ્યા નીકળી ગયા હતા અને અંધારા સુધી ભાઈ ખડે પગ અહીંયા આપણે હે ને વિડીયો શૂટ ને એવું બધું કર્યું છે. કંઈ વાંધો નહીં, હવે ભાઈ જરીક ઘર તરફ જતા આવી.
The next day.
ઘેર પૂગી ગયા હતા, હાંજે હુઈ લીધું, સવાર ઉઠી લીધું, ચા પી લીધો હે અને નવા દિવસના રામ રામ બધા ડાયરાને. અને ફરી પાછા આપણે કયા ગામ જઈએ ભાઈ?
અમરાપુર.
અમરાપુર ભાઈ અમે ગામમાં જઈએ, ત્યાં તમને દેખાડું અળસિયાની ખેતી કઈ રીતે થાય, એનો એક સ્પેશિયલ ફાર્મિંગ વિડીયો આપણે બનાવવાના છે આપણા કન્ટેન્ટ માટે. તો ઓલો જરીક જતા આવી. અળસિયાની ફાર્મિંગ મેં નજરે કોઈ દી જોઈ નથી અને ખેડૂત માટે ભાઈ બહુ એટલે બહુ જાજી જરૂરી છે. તમને સાચું કહું, તમે ઓર્ગેનિક ફાર્મિંગ શીખી જાઓ ને આ દેશી છાણિયું ખાતર ને અળસિયાનું ખાતર, તો તમારે બહાર એકેય ખાતર લેવાની જરૂરત જ નથી. ડીએપી યુરિયા શું છે ને તમને કોઈ ખબર બધું ભૂલી જાઓ એવી વસ્તુ છે આ બધી. પણ આ બધી વસ્તુ જમીનમાં અપ્લાય થતાં થોડી થોડી વાર લાગે. એટલે ભાઈ આપણે કિંગ ફાર્મિંગમાં એવા પ્રયત્ન કરી કે ખેડૂતો થોડાક જાગૃત થાય. વાંધો નહીં, હાલે જરીક જતા આવી. ભાષણ બહુ જાજુ મેં દઈ દીધું છે. ઓન my push button, તમે તો બધું ભાઈડું નહીં હે ને?
કટાઈ ગયું પુશ બટન, કટાઈ ગયું.
હે? તમારો અહીંયા વિસ્તાર જો ને, ખારું કેટલું હે અહીંયા?
એક દીમાં કઈ કટાઈ ગયું?
એ એક વસ્તુ તને દેખાડું, જો તમારે ગાડી અહીંથી આમ હે ને અનલોક થાય.
એ નથી થતું.
પુશ બટન હે ભાઈ આ. મીઠીલા શહેરના આડાવડા રસ્તા મિત્રો તમે જોઈ શકો છો. ભાઈ તો આપણે આવ્યા હે ગીર સાઈડ, અમરાપુર કરીને ગામ હે ને અહીંયા. જોઈ લ્યો ભાઈ જંગલ બંગલ કેમ હે? વાહ ભાઈ વાહ, વાતું પૂરીઓ. આની કર ભાઈ સિંહને બહુ જાજા રખડતા હોય, પણ અફસોસ કે ભાઈ આપણે એવું હે ને વિડીયો ના લઈ શકી, નકર ભાઈ અટાણે કાયદેસર કાર્યવાહી થાય. પૂર ગીર ભાઈ આપણે અટાણે આવી ગયા હે. અમે અહીંયા સ્પેશિયલ ભાઈ એક અળસિયાની ખેતીનો હે ને વિડીયો બનાવવાના હે. એમાં આ સાહેબ અમારી હેલ્પ કરવાના. કેમ હો, મજામાં?
એકદમ.
એજ્યુકેશન તમારું જરાક કહી દેજો ને.
મારું નામ સચિન ધોકિયા, બીઆરએસ એમઆરએચ પીએચડી હમણાં શરૂ છે.
હા.
અને અત્યારે લોકભારતી યુનિવર્સિટીની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સેવા આપું. ખાસ ખેડૂતો માટે આપણે કામ કરી પ્રાકૃતિક કૃષિ અને ખર્ચા વગરની ખેતી તરફ આપણે એમને અલગ અલગ આઈડિયા બધું આપીએ.
એને ભાઈ આપણે એક અળસિયાનો હે ને મસ્તીનો ભાઈ વિડીયો આપણે હે ને અપલોડ કરવાના છે કિંગ ફાર્મિંગમાં. ખેડૂત હોય તો જરીક જોતા આવજો કે ભાઈ તમારે હે ને રાસાયણિક ખાતર નાખી નાખીને ભાઈ આપણે આપણી જમીનની હાવ પથારી ફેરવી નાખી છે. અને બધાને એવું લાગે અળસિયા ખાતર બનાવવું બહુ અઘરું છે. કાંઈ અઘરું નથી ભાઈ, 5 વર્ષનો કે 10 વર્ષનો છોકરો બનાવી શકે ને હવે એવું ઇઝીલી સિમ્પલ છે. મેં આગળ મેથડ જાણીને તો એ તમારે મેથડ જોવી છે તો તમારે કિંગ ફાર્મિંગમાં જરીક જવું જોઈએ. રેડી, અમે વિડીયો હે ને શૂટ કરી નાખીએ, એક કામ કરી ફટાફટ. ચાલો ભાઈ વિડીયો શૂટ કરી નાખીએ.
એકદમ ચાની ભૂકી જેવું ભરપૂર ખાતર તૈયાર થઈ જાય.
સમજાઈ ગયું.
અને સીધું તમે આ ખેતરમાં નાખો ને એટલે કાયદેસર તમારો પાકને છે પ્લાન્ટ છે એ બોલવા માંડે.
હા.
એવી રીતે આપણે જે રીતે જોઈ રહ્યા છે તો આ જે છાણિયું ખાતર હોય એને 24 કલાક એ પોતે ખાય અને એના શરીરમાંથી પસાર કરે ને એટલે આ રીતની દેખી
ખાય હા હા,
આ ભૂકી જેવું આવે.
આ ભૂકી કાઢે. હા, ભૂકી કાઢે,
હા.
તો ખેડૂત આ અળસિયા વેચીને પૈસા કમાઈ શકે?
કમાઈ શકે.
ખાસ ભાઈ અમે મસ્તીનો એક હે ને બ્લોગ વિડીયો બનાવી નાખ્યો છે, ફાર્મિંગ વિડીયો બનાવી નાખ્યો છે.
એક મિનિટ.
અને તમે મારું ઇન્સ્ટાગ્રામ પેજ જોયું હે તો આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે, એનીમાં મેં એક સ્ટોરી મૂકી હતી કે ચંદ્રથી લોકો મારા હેને વિડીયો જોઈ છે. તો એમાં ઘણા જો આમાં એક હાઇલાઇટ રાખી છે, વિદેશથી આપણા વિડીયો જોઈ છે.
ચાલુ રાખ, અવાજ કર.
એમાંથી એક ગામ છે Bahrain, ત્યાંથી પણ આપણા વિડીયો જોવાય છે. આ બેને આપણી સ્ટોરી રાખી હતી, કેદી રાખી હતી? 23 જૂન 2023માં. અને આજ ફાઇનલી અમને મળી ગયા છે. કેમ મજામાં?
હો, બસ મજામાં.
કેટલો ટાઈમ થઈ વિડીયો જોયો હો?
હા, I think 2 વર્ષ તો થઈ જ ગયા, 2023 છે તો.
Bahrain દેશમાં હો તમે, બહુ રૂપિયા છાપો હો ને, મને ખબર પડી છે.
યસ. દિનાર.
માતાજી માતાજી સુખી રાખે તમને. બીજું હું ખાલી અમારા વિડીયો અહીંયા પુગાડતા રહેજો.
તમારા તમારા પણ સબસ્ક્રાઈબર વધે એવી શું કેવું શુભકામના.
હા હા, શુભકામના. અડધા વાક્ય મારે પૂરા કરવા પડે.
હા.
માતાજી સુખી રાખે. પૈસા કમાવા મતલબ લોકો ગાંડો થઈ જાય, જોઈ ગયું ને? મસ્તીની ભાઈ અમે કેરી ખાઈને હે ને આ જગ્યાએથી નીકળી ગયા, ખરેખર મજા આવી. પ્લસમાં કેરીનું બોક્સ દઈ દીધું, બોલો બહુ ના કહેવાય ભાઈ, બાકી ન મજા.
એટલે મજા આવી, બાકી નો મજા આવે એમ કે.
ના ના ભાઈ એવું કંઈ નથી. એ કેરીનું બોક્સ દીધું પણ મને હવે કોક હે ને નારિયેળનો સ્પોન્સર મળી જાય ને,
એટલે હું સાંભળતો જ નથી બાબતમાં કઈ.
જોયું ને બસ ને આપણા હોય ને ભાઈ એ જ બધી જગ્યાએ નડે. તમે જોઈ લીધું ને? હવે ભાઈ બે નારિયેળ માગી લીધા એમાં તો હું કે તો બે કેમ આવી ગયા?
બે ક્યાં માંગ્યા, જાજા માંગ્યા.
<laughs> માતા સુખી રાખે ભાઈ, બીજું હું. ચલો ભાઈ, હવે હે ને ઘેર તરફ આપણે નીકળી જવું છે. બહુ અહીંયા હે ને આપણે દિવસો ગુજાર્યા. મિત્રો, હું જતો તો ઘર તરફ, એમાં હે ને આપણે મળી ગયા વિજયભાઈ. કેમ હો, મજામાં? વિજયભાઈને ભાઈ સ્પેશિયલ અંતરની દુકાન છે. અંતરના આટલા બધા વેરાયટી છે ને, વાત પૂછો માં. હું કહું એવું તમે બનાવી શકો?
ઓકે, બનાવી શકીએ.
સાવ સેમ ટુ સેમ એવું?
Same to same.
તો હાલો, એકાદો હું ફ્લેવર વિચારું ને પછી કહું તમને. શાહરુખ ખાનનું અંતર તમને નામ સાંભળ્યું હે, ડિપ્ટિક ટામ ડાઉન, તો એ બનાવી શક્યો તમે?
હા હો, આ ઈ જ બને છે.
ડિપ્ટિક ટાઉન ડાઉન જ બને છે. એક શાહરુખ ખાન તમને બધાને ખબર હોય તો એક ડિપ્ટિક ટાઉન ડાઉન ને હજી એક બીજું કોઈક સ્પ્રે લગાડે છે, મને નામ ભૂલાઈ ગયું છે. આ બની ગયું આપણે કમ્પ્લીટ?
ઓકે, બની ગયું.
કે હલ બોલાવવાનો આને?
હા.
હુંઘાડો જોઈએ. પ્યોર ઈ જ છે ભાઈ, ડિપ્ટિક ટાઉન ડાઉન.
પછી અજમલ બ્લુ.
હા, અંતરોમાં ભાઈ જેને ઇન્ટરેસ્ટ થાય ને એના માટેનું જ છે આ. બાકી તો લગભગ કોઈને નહીં ખબર પડી છે.
ચોકલેટ છે, અજમલ બ્લુ છે.
હા, આ જાતે જ બનાવેલ છે. આ શું કરતા? સ્ટ્રોંગ નથી ને બહુ?
હમ.
આ ના ભાઈ હો. અંતર લઈને ભાઈ મસ્તીની હોટલમાં અમે આવી ગયા હે. બરોબર એસી ની સામે અમારું મુખડું રાખી દીધું છે, કારણ કે ડાયરેક્ટ ઠંડો પવન અમારે સામે આવે એવી રીતે રાખી દીધું છે. મને લાગે ત્યાં સુધીનો ભાઈ આજનો બ્લોગ વિડીયો બહુ જાજો લંબાઈ ગયો છે. બહુ જાજો લંબાઈ ગયો હોય તો શું કરવાનું હવે?
પૂરો કરી દેવાનો.
પૂરો કરી નાખવાનો. તો આ સાથેનો ભાઈ આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ dayrane.